હાલો નમસ્તે મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે એક સાયબર ફ્રોડના કિસ્સાની ચર્ચા કરીશું જેમાં એક બેન બિચારાને કામ આપવાની લાલચમાં સાયબર ફ્રોડમાં ફસાઈ ગયેલ અને કામ આપવાની લાલચમાં લાલચમાં ત્રણ ચાર હજાર રૂપિયા પડાવી લીધેલ અને વધુ હજી દોઢ લાખની માગણી કરતાનો કિસ્સો છે જેમાં તેમણે મનસુખભાઈ પાસે મદદ માંગેલ એનું રેકોર્ડિંગ કોલ આપણે સાંભળીશું અને વધુમાં વધુ શેર કરીશું જેથી કરી આવા સાયબર કિસ્સામાં અન્ય કોઈ બેનો ફસાય નહીં માટે હંમેશા ચેતતા રહો અને આવા માફિયાઓથી પોતાને સુરક્ષિત રાખો শিল্পা বে কমো মাতি সামাজা শিল্পা বেলা উমর কেটে শিল্পা বেকার

હલો હા એટલે કાલે ઇન્સ્ટાગ્રામ હું ને તો એક પૈનો નંબર આવ્યો તો પછી નંબર મે આમે મારા કામ ની જરૂર હતી કારણ કે હું ઘરે જ રહેતી હતી અને મારા હસબન્ડ છે ને એ અહિયાં પીઠા માં નોકરી કરે છે કાકા મારે એટલો બધું મારે થોડી પૈસા જરૂર હતી એમાં કોઈ મદદ થાય એમ કરી પછી એ ભાઈ નો નંબર હતો ને તો ઉપર એવું લખેલું હતું હું તો અભાન છું બંને ફોન કરીને પૂછ્યું તો એ ભાઈ હિન્દી માં બોલતો તો કે બેન તમારે ઘેર ઘેર કામ કરવું હોય તો ત્યાં પેન્સિલ પેકિંગ કરવા માટે છે ને કે તમને ઘરે ત્યાં બેઠા ગાડી આવી છે ત્યાં ખાલી લઈ જશે તો પછી મેં મારા ઘરવાળા તે નોકરી છે ને તો મેં ફોન મેં કહ્યું

શિલ્પાબેન તમારા પતિ અરવિંદ અજયભાઈ તમારી અડદા અને ગામ શું કીધું નડિયાદ

તમારા ન જાત મને ખ્યાલ ના તમારું કાયમ તો કે હું પામ ની લાલચ માં કહે લાલચ લાલચ થી બુરી લાલચ ગયા સબ મર ગયા તમારો બાર ગયું કે મને ટૂંકા કરવું કાય કાયમ જોયું અને એ ધમકી દે છે

हेलो साहेब नंबर लख लखु बोलो क्या बयासी तेतरी बयासी तेतरी बयासी तेतरीवन इक्यासी एकवन एक અમારી ભાષા થોડી વેગડી પડે એટલે છ ને પાંચ આયા તો મને ખબર પડી ગઈ હવે મને તમારી ભાષા આવડી ગઈ મારી માતા છે ને એ મારા પણ માં આવે એટલે બધું માટે બોલવાય

એ કે કે મને બીજા પૈસા આપો માલ મોકલું બીજા પૈસા પહેલું તો માલ મોકલો અમારી જોડે એવા પૈસા છે નહી કરતા હું જે હઈ હાજુ તમારી તમારી દીકરી બનેલું હું હાજુ બોલી લઈશ મારા મા બાપ છે ત્યાં પણ એ નાલાયક હાઉ નાલાયક ના લાયક વાગે મને એવું ભરાઈ ગયો મારા હસબન્ડ ને જો એવી કોઈ કોઈ દુષ્કર માણસ ની ભાઈબંધી નહીં કરો એની એ નહી રાખતો ના ના લાગી ગયો આજે પાછું એવા થાય ગયો એવું બધું ઝઘડા પગલાં થાવ જ કાંઈ વાંધો નહીં રેડી કરું છું ને હમણાં યુટ્યુબ માં આવશે તમારો ફોટો મોકલો એટલે હમણાં એ જ થઈ જાય હમણાં લગભગ બધા બોલા જે સારા માણસો હોય પોલીસ બધાય ફોન કરશે સાયબર ક્રાઈમ માંથી પણ ફોન કરશે આવા ફ્રોડ હોય ને એટલે એમાં પોલીસ પણ આ ઓડિયોના માધ્યમ થકી રિંગ કરે કેમ કે આવા માણસો ને પ્રજામાં છેતરાય નહીં એના માટે થઈને પોલીસ પણ એમાં એક્શન લે

યુટ માં છે ને મસ્ત કેવા માણસો હોય ને કેવા દીકરીઓ સ્ત્રી નું શોષણ થાય છે કેવું ચીટિંગ કરે છે એ બધું આપડે આ જગત ને બતાવીને એનો નંબર પણ આમાં નાખીશ કાકા હું એમ કે ચાલે ઘણી સ્ત્રીઓના શોષણ થયા હોય એટલે આપણે એમાં થોડું જાહેર આવવું જોઈએ એમાં નહી ખાવાની કે ભ્રષ્ટાચાર સહન કરશો તો હજી ઘણા બિચારા બુડી ચા

लड़की नीचे है इससे पण एवरेज बऊ हां मार फोटो मखले छे 4 फुट में बाई छे पण ढोड़स बऊ काका ओ तू तो को के तमने फोटो मखलू छे मार हां मखलो मखलो मारी बाई छे ने डीसी छे पण एवरेज वाली रांधी जी व्हाट्सएप मारम तो ए व्हाट्सएप आंके तमार मार हां रखता हो जंगावडे हेलो सेव करता हो तो न तो आओ तो बस तो

किसका वो शिल्पा बहन है वो जो माल मंगाने का था वो और, और पेमेंट करने का मिला है है, आप लोग है, लो? है कहाँ से बात कर रहे हो नड़िया से बोल रहा हूँ नहीं, नहीं, आपको बात कहाँ कर रहा है अरे वो शिल्पा बहन ने जो नंबर दिया है ना पे, पेमेंट भेजने का इसके लिए नहीं ये रॉन्ग नंबर है ये रॉन्ग नंबर है सुबह से आप लोग परेशान कर रहा हूँ बनारस फोन लगा हुआ है ये बनारस फोन लगा हुआ है बनारस लेकिन वो जो माल घर बैठा जो काम करने के लिए तुम्हे में पेमेंट भेजा है ना क्या बोल रहा हूँ पेमेंट भेजने के लिए के का नंबर दिया है। इसमें पैसा भेजने का है तो इसमें डाले के ना, ना डाले ऐसा बोलने के लिए फोन किया है नहीं नहीं हमने किसी को नंबर नहीं दिया था हाँ तो वो जो लेडीज ने इसने नंबर दिया इसमें पैसा भेजने का है गलत नंबर पे दिया होगा हम मुझे नहीं कुछ पता है हाँ तो जो पेमेंट डालने के लिए वेरी पी के हाँ बोलो हाँ वो सिंपा तो बेन के साथ तुमने पैसा लिए झूठ क्यों बोल रहे हैं इसको पैसा लिया है आज जो सिंपा बेन है वाला उसके लिए तुमने पैसा लिया है तो मेरा जो अकाउंट नंबर है तो मेरे को गूगल पे से पैसा लिया तो झूठ बोल रहे हैं कहाँ से बोल रहे हो आप अरे मैं नडिया से बोल रहा हूँ ये पोलिस थाने में आना पड़ेगा और ये सब कुछ होगा ठीक जो है, मेरे, मेरे, फादर ठीक है? है? मेरे फादर से बात कर लो ठीक है जान से ही बात कर रहा हूँ मेरे फादर से बात कर लो ठीक है किसके साथ बात करना है मेरे फादर से बात कर लो अरे तुमने फादर से लिए तुमने लिए ये नंबर ऊपर से गूगल किया है कहाँ से बोल कर रहा है कौन से स्टेट से बोल रहे अरे नड़िया से बोल स्टेट अहमदाबाद से बात करो ठीक है मेरे फादर से बात कर लो काट रहे काम तो बताइए अपना अरे वो जो तुमने जो पैसा लिया है वो लेडीज के पास से इसके लिए बात कर रहा हूँ उसको क्यों गलत गलत बोल रहे हैं हाँ यार

नाम पता है आप इसको कॉल किया जो तुम्हारा नंबर है तुमने जो गूगल पे से पैसा लिए नाम नहीं पता आपको अरे नाम जो शिल्पा बेन तुमने जो गूगल पे नंबर है वो तो साइबर क्राइम ढूंढता है तुमने उसको नाम नहीं किया हाँ ठीक है जो भी है कुछ इन, मैं अभी नंबर आपका डाल रहा हूँ ट्रेसिंग में ठीक है हमारा दोस्त भी सब इंस्पेक्टर है जो कुछ है वो मेरे सुनो इंस्पेक्टर है

અત્યારે ઓડિયો વાયરલ કરી છે હવે ઈ છે ને ના નંબર એમાં નાખશું આ છે એનો ફોટો એનો ફોટો નથી ના ફોટો આ તો ઈ ફોટો તમે માં જોયો હોય કેમાં જોયો હોય ઈ મોકલોનામાં

અમારી ચેનલ ને લાઈક કરો શેર કરો સબક્રાઈબ કરો સબક્રાઈબ કરવાની તો ભૂલતા